નમસ્કાર, જય સ્વામિનારાયણ. Welcome to rypy Learning Hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે અધિશોષણને અસર કરતા પરિબળોની ચર્ચા કરી. એમાં આપણે લાસ્ટ ભણ્યા હતા દબાણની અસરને, જેને લીધે અધિશોષણની માત્રા જે છે એક વક્ર આકારમાં મળતી હતી, જેને આપણે નામ આપ્યું હતું અધિશોષણ સમતાપી, રાઈટ? આ સેશનમાં મિત્રો આપણે અધિશોષણ સમતાપીના બે મહત્વના પ્રકાર, એક ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી અને એક બીજું છે લેંગમ્યુર અધિશોષણ સમતાપી, આપણે એનો અભ્યાસ કરવાના છીએ. ચાલો શરૂ કરીએ. ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી. ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી એને ભૌતિક અધિશોષણ પણ આધારિત છે, એટલે કે ભૌતિક અધિશોષણ પણ કહી શકાય. કેમ? તો કે ફ્રુન્ડલિચ અધિશોષણ જે છે એ અધિશોષણને જ અનુસરે છે કે જ્યાં ઘન અધિશોષકની સપાટી પર અધિશોષિત એક સ્તર બનાવે છે. એકચ્યુઅલી એક સ્તર બનાવતું હોય ને એ રાસાયણિક કહેવાય, પણ અહીં બહુ આણ્વીય સ્તર રચાય છે. ચલો મિત્રો, ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી, ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી અથવા તો ભૌતિક અધિશોષણ એમ પણ કહી શકાય. ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપીને અધિશોષણને અનુસરે છે, મતલબ કે અધિશોષણ જે ક્રિયાવિધિ હતી ઘન પર વાયુની અધિશોષણ તેને અનુસરે. અધિશોષકની સપાટી પર અધિશોષિત એક સ્તર બનાવતું હોય છે. શરૂઆતમાં એક સ્તર હોય ત્યાંની વાત કરીએ છીએ મિત્રો. એ અધિશોષણની માત્રા એક્સ બાય એમ એ KP raise to 1 upon N ને અનુસરે છે. જે ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી સમીકરણ માટે આપણે આ એન ની વેલ્યુ જો વિચારીએ તો n greater than equal to શું છે? 1 છે. જે આપણે ઓલરેડી હમણાં જ આવું એક ગ્રાફ ચર્ચા કરી હતી કે લાસ્ટ સેશનમાં દબાણના વધારા સાથે વધે અને પછી કેવું બની જાય છે? અચળ બને. મિત્રો, આ સમીકરણ નંબર 1 ને જો તમે લોગ લાગુ પડો તો આનું લોગ લખાય લોગ કે વત્તા 1 અપોન એન લોગ પી લખી શકાય, જે આ રીતનું સૂત્ર બને. પણ અહીં એન ની વેલ્યુ 0 થી 1 ની વચ્ચે રાખવાની હોય છે. આમ 1 કરતા મોટી હોય પણ 1 અપોન એન ની વેલ્યુ કેવી થશે? 1 અને 0ની વચ્ચે થશે. ચાલો નેક્સ્ટ વાત કરીએ. સામાન્ય રીતે જો તમે લખો તો એ કંઈક આવું લખાય. 1 અપોન એન કેટલું હશે? તો કે 0.1 થી માંડીને 0.5 સુધીનું હોય, 0.1 થી 0.5 સુધીનું હોય છે. ચાલો, એક્સ અને એમ શું હતું? તો એક્સ એ એમ ગ્રામ વડે અધિશોષક પર પી દબાણે થયેલું અધિશોષિત વાયુનું વજન, જે ઓલરેડી આપણે એકવાર ચર્ચા કરી લીધી છે. એટલે એક્સ બાય એમ શું કહેવાય? તો કે પ્રતિ એકમ દળ દ્વારા અધિશોષિત વાયુનું વજન થયું. અહીં જે કે અને એન હતા એ ચોક્કસ તાપમાને અચળાંક છે અને ચોક્કસ અધિશોષક અને અધિશોષિત માટે એન હંમેશા એક કરતા કેવા હોય છે? વધુ હોય છે. આપણે જે પણ કંઈ આગળનું સૂત્ર ભણ્યા, આગળનું સૂત્ર કયું હતું? તો કે એક્સ બાય એમ બરાબર K P raise to 1 upon N.
આની અંદર એક્સ અને એમ, જે એક્સ બાય એમ છે એ પ્રતિ એકમ દળ વડે થતું અધિશોષિતનું વજન હતું. કે અને એન એ અચળાંક છે. એન નું મૂલ્ય એક કરતા હંમેશા વધુ જ હોય છે, જેમ દર્શાવે છે કે અધિશોષિત વાયુની માત્રા દબાણના એકદમ વધારા સાથે ઝડપથી વધતી નથી. કેમ? જો સાંભળજો, માન લો કે તમે એન 2 વિચારીને ચાલો, તમે દબાણ ડબલ કરો, હું કહું બરાબર સમજજો, એન બરાબર 2 લીધું હોય તો આ સૂત્ર બની જાય એક્સ બાય એમ બરાબર કે અંડર રૂટ પી બની જાય, બરાબર? હવે તમે દબાણ ડબલ કરો તો પણ અધિશોષણની માત્રા 1.4 ગણી થાય, કેમ કે વર્ગમૂળ 2 એટલે 1.4. દબાણ 3 ગણું કરો તો અધિશોષણની માત્રા 1.73 ગણી થશે, કેમ કે વર્ગમૂળ 3 એટલે 1.73. દબાણને તમે 4 ગણું કરો ત્યારે અધિશોષણની માત્રા માત્ર બમણી થાય, એટલે એકદમ ઝડપથી વધતી નથી. ઓકે, ચલો હું એને ઇરેઝ કરી નાખું છું મિત્રો. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, નીચા દબાણે, બરાબર જોજો આ ત્રણ કન્ડિશન છે. નીચા દબાણે તમે જુઓ તો શું છે? પી ના સમપ્રમાણમાં. ઉચ્ચ દબાણે મતલબ બહુ હાઈ પ્રેશરે લઈ જાઓ તો એ પી રેસ ટુ 0 થઈ જાય, મતલબ કે પી થી કેવું બની જાય છે? સ્વતંત્ર બને છે. નિયંત્રિત મોડરેટ પ્રેશર જેને કહેવાય, મધ્યમ સ્તરનું દબાણ હોય તો એ આ સમતાપી સમીકરણને અનુસરે છે, એટલે કે X by M is equal proportional to ચલે છે P raise to 1 upon N. Okay, તો આ વાત થઈ ગઈ મિત્રો. ફરીથી એકવાર કે નીચા દબાણે દબાણના સમપ્રમાણમાં, ઉચ્ચ દબાણે દબાણથી સ્વતંત્ર, ગમે એટલું પ્રેશર પછી વધારો. જો આ ગ્રાફને તમે બરાબર સ્ટડી કરો વ્યવસ્થિત, જો એક્સ બાય એમ અને આ પી, શરૂઆતમાં દબાણ વધે, આ પણ વધે, પણ એક સમય આ લીટી આમ સીધી થઈ જાય, મતલબ કે હવે તમે પ્રેશર અહીંયાથી તમે ગમે એટલું પ્રેશર આમ વધારશો, આ આંકડો એઝ it is અહીંયા સુધીનો જ રહેશે, પછી એનાથી વધવાનો નથી. ઓકે, ચલો નેક્સ્ટ વાત કરીએ. આવા ત્રણ પ્રેશરના આંકડા રાખીએ, ત્રણ ટેમ્પરેચર લીધા. જુઓ ટેમ્પરેચર T1, T2 અને T3. તો ગ્રાફ હંમેશા તમે જુઓ નીચા તાપમાને અધિશોષણની માત્રા એ તમે જુઓ ટેમ્પરેચર જેમ વધ્યું એમ અધિશોષણની માત્રા પણ શું થઈ? વધી. અહીંયા તમે જોઈ શકો છો. સેમ આને માટે એક લાઈન આમ દોરો તો જો આ ટેમ્પરેચર T3 છે તો અધિશોષણ T2 અને T1. Ready, ત્રણ અલગ અલગ મૂલ્ય મળે છે. ચલો નેક્સ્ટ ગ્રાફ લઈએ. Freundlich absorption X by N against P, P ની વિરુદ્ધ આ છે એક્સ બાય એમ વિરુદ્ધ તમારો આઇસોથર્મ છે, અચળ તાપમાન હોય ને આઇસોથર્મ, ટેમ્પરેચર અચળ રાખ્યું છે ત્યારની વાત કરીએ છીએ. તો અહીંયા તમે જુઓ, ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી જે છે એ એક્સ બાય એમ વિરુદ્ધ પી છે. તો તમે જોઈ શકો છો કે આ આલેખ જે છે એમાં દબાણના આ ભાગેથી એ કેવું થઈ જાય છે એકદમ. આ પ્લોટ પહેલો તમે જુઓ, આ પ્લોટ પહેલો કે જેમાં દબાણ સાથે સતત વધે છે. પછી પ્લોટ બી તમે જુઓ, મધ્યમ સ્તરનું દબાણ છે, થોડું કર્વ લઈ અને પછી એકદમ હાઈ પ્રેશર છે. તો તમે જો આલેખની લીટી આમ સીધી થઈ ગઈ, તો એનો મતલબ એમ કે ઊંચા દબાણે એ સ્વતંત્ર બની જાય છે. ઓકે, ત્રીજી વાત કરીએ લોગ એક્સ બાય એમ. ચલો, લોગ એક્સ બાય એમ સૂત્ર શું હતું એ તમને યાદ હશે મિત્રો. તો કે 1 upon n log of P વત્તા લોગ ઓફ કે. તમે જુઓ છો આ વાય છે, આ એમ એક્સ છે અને આ સી છે. તો વાય ને લીધું આપણે વાય અક્ષ ઉપર, પછી એક્સ ને એટલે કે લોગ પી ને લીધું આપણે એક્સ અક્ષ ઉપર. તો આલેખની રેખાનો ઢાળ એમ એટલે કે 1 અપોન એન મળે અને આંતરછેદ મળે લોગ કે. તો આટલું જે આંતરછેદ છે એ લોગ કે છે અને આ રેખાનો આ ઢાળ જે છે એ ઢાળ શું છે? તો કે 1 અપોન એન છે. ઓકે, તો આવા જ આપણને એમસીક્યુ પણ પૂછી શકાય, પણ તમારે આ ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે એક્સ બાય એમ વિરુદ્ધ પી હોય ત્યારે તમારે જુદી જુદી આલેખની રેખા આવે ટેમ્પરેચરના વધારા સાથે શું થાય છે? વધતી જાય છે. ઓકે, ચાલો નેક્સ્ટ વિચારીએ, દ્રાવણમાં અધિશોષણ થાય તો શું કરશું મિત્રો? દ્રાવણમાં અધિશોષણ, આ જે ફ્રુન્ડલિચ સમતાપી સમીકરણ હતું એ વાયુ માટે હતું. પી એ વાયુનું દબાણ દર્શાવે છે. પણ જો એ જ ઘટના આપણે દ્રાવણ માટે લાગુ પાડીએ, પ્રવાહી અને ઘન પદાર્થો માટે, તો શું થશે? તો કે રંગીન દ્રાવણ દાખલા તરીકે ચારકોલમાં આપણે નાખીએ તો શું દેખાડશે? તો કે એક્સ બાય એમ બરાબર K C raise to 1 upon n, જ્યાં સી શું છે? તો કે પ્રવાહીની સાંદ્રતા છે. મિત્રો, આના ઉપર આધારિત એમસીક્યુ પણ બની શકે. કોઈ પણ ઘન પદાર્થ લઈએ, દાખલા તરીકે ચારકોલ લઈએ, ચારકોલનું 1 ગ્રામ દળ લઈએ, એને 100 મિલી જેટલું 1 મોલર સાંદ્રતામાં આપણે નાખીએ અને 5 મિનિટ પછી આપણે એનું અવલોકન કરીએ અને અવલોકનને અંતે આપણને સાંદ્રતા જે છે એ 0.1 મોલરથી ઘટીને માની લો કે 0.05 મોલર થાય છે. તો જે ઘટ્યું એ ક્યાં ગયું હશે? તો કે ચારકોલની સપાટી પર ચોંટી ગયું હશે. ઓકે, તો એવા બધા સ્ટડી કરવા માટે આપણે આનો ઉપયોગ કરશું, પણ ભવિષ્યનો એમસીક્યુ આવશે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, એ છે લેંગમ્યુઅર અધિશોષણ સમતાપી.
જો ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી જે હતું ને એમ બાય પ્રેક્ટિકલ હતું, એમાં કોઈ સૈદ્ધાંતિક બાબત નહોતી, ઓનલી ભૌતિક અધિશોષણ. જો દબાણ વધે તો વધે, થોડુંક વધી જાય તો મોડરેટ હોય તો મધ્યમ સ્તરનું, પછી બહુ ઊંચું થાય તો અસરથી મુક્ત હતું. રેડી? ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપી એ છે કે વાયુના ઊંચા દબાણે નિષ્ફળ જાય છે. જો બરાબર યાદ રાખજો, ફ્રુન્ડલિચની વાત ચાલે છે કે જેમ દબાણ પ્રેશર વધતું ગયું એટલે એકદમ નિષ્ફળ ગયું. તો એમાંથી જ આપણને ઇરવિન લેંગમ્યુર નામનો વૈજ્ઞાનિક થઈ ગયો, જેણે અણુગતિવાદના સિદ્ધાંતને આધારે એક નવું સમતાપી રાખ્યું અને એનું નામ આપી દીધું લેંગમ્યુર અધિશોષણ સમતાપી. કેવું છે મિત્રો? તો એ અધિશોષણ માટે પહેલા 4-5 મુદ્દા આવે. સૌથી પહેલું, ઘનના પૃષ્ઠ ઉપર અધિશોષણ ત્યાં સુધી જ થાય જ્યાં સુધી અધિશોષિત વાયુ એક આણ્વીય સ્તર સમગ્ર વિસ્તારમાં ન બનાવે, ત્યાં સુધી અધિશોષણ ચાલુ રહે. બીજું, એણે બે વિરુદ્ધ પ્રક્રમોને ધ્યાનમાં લીધા હતા. સાંભળજો બરાબર. ઘન અધિશોષક પર અધિશોષિતનું અધિશોષણ એને કહેવાય સંઘનન. ઘન અધિશોષક પર થતું સંઘનન એટલે કે નીચે જમા થવું. અને બીજું હતું બાષ્પાયન, એટલે જમા થયેલું હોય એ ઉડી જવું. આ બંને પ્રક્રમને એણે એક સરખા દરથી વિચારેલા હતા. બરાબર? વાયુનું અણુઓનું બાષ્પાયન થવું અને પાછા વાયુ અવસ્થામાં રૂપાંતર થઈ જવું. પહેલા મુક્ત વાયુ ચોટે એટલે કે ઘન ઉપર જમા થાય અને પાછો ચોટેલો વાયુ છે પાછો ઉડી જાય, મતલબ ઉપર નીચે જવાનો વેગ કેવો થઈ જાય? એક સરખો થઈ જાય. ત્રીજી વાત, સંઘનનનો દર એ અધિશોષક પર ઉપલબ્ધ બિન આવરિત સપાટી પર રહેલો હોય છે. મતલબ કે કોઈ પણ ઘન ઉપર કેટલું ચોટેલું છે તેના પર ડિપેન્ડ કરે છે. જ્યારે કુદરતી રીતે શરૂઆતમાં સમગ્ર સપાટી બિન આવરિત હોય, એટલે કે કોઈ અણુ ચોટેલો જ નથી, ત્યારે સંઘનન ખૂબ જ વધુ પ્રમાણમાં થાય છે. હાવ કોરી પાટી ઉપર લખવાની બહુ મજા આવે, પણ લખાયેલી પાટી પર જગ્યા ગોતીને લખવામાં આપણને તકલીફ પડે. એવું જ અહીંયા છે. આ હાથ એકદમ ક્લીન છે મિત્રો, તો આની ઉપર કાંઈ પણ કરવું હોય તો આપણે આરામથી કરી શકીએ. પણ કંઈક ડિઝાઇન દોરેલી હોય ને એની પછી હવે ડિઝાઇન દોરવી છે તો આપણે વિચારવું પડશે, રાઈટ? એવું જ અહીંયા છે. શરૂઆતની અંદર સમગ્ર સપાટી બિન આવરિત છે, મતલબ એકદમ ખાલી છે, તો સંઘનન બહુ ઝડપથી થશે. પણ જેમ જેમ સપાટી ઢંકાતી જાય એમ એમ સંઘનનનો દર શું થતો જાય? ઘટતો જાય. ઊંધું, બાષ્પીભવન ધીમે ધીમે શું થતું જશે? વધતું જશે. એટલે કે ઢંકાયેલ સપાટી પર રહેલો હોય, જે સપાટી જેમ જેમ વધુ ઢંકાતી જાય એમ એમ બાષ્પનો દર પણ શું થતો જાય? સમાન થતો જાય.
કોરી સપાટી પર સંઘનન સૌથી વધુ થાય ત્યારે બાષ્પીભવન એકદમ ધીમું હોય. ઉપરથી ચાર અણુ નીચે આવે ત્યારે એક જ અણુ ઉપર જતો હોય. પછી જેમ જેમ આ ચાર આવે તો અહીંયાથી ચાર ઉપર જતા હોય. એટલે પરિણામે બાષ્પીભવન અને સંઘનનનો દર કેવો થઈ ગયો? એક સમાન થયો. આવા સમયે મિત્રો અધિશોષણ જે છે એ સંઘનન દર એ વાયુના દબાણ ઉપર આધારિત હોય છે. કેમ? તો કે એકમ ક્ષેત્રફળ પર અથડાતા અણુઓની સંખ્યા એ દબાણના સમપ્રમાણમાં હોય. જો એકમ ક્ષેત્રફળ એટલે સંઘનનનું એકમ ક્ષેત્રફળ, કોઈ અધિશોષક છે આ માની લો, તો આના એકમ ક્ષેત્રફળ ઉપર કેટલા વાયુ અથડાય છે એના ઉપર ડિપેન્ડ કરતું હોય. એનું મસ્ત સૂત્ર એણે આપેલું છે આ એક્સ બાય એમ બરાબર AP upon 1 plus BP, જ્યાં એ અને બી અચળાંક છે અને તેમના મૂલ્યો વાયુના સ્વભાવ તેમજ ઘન અધિશોષકના સ્વભાવ અને ટેમ્પરેચર પર આધાર રાખે છે. આ એ અને બી કોના કોના ઉપર આધાર રાખ્યું મિત્રો? સૌથી પહેલા અધિશોષિતના સ્વભાવ પર, પછી અધિશોષકના સ્વભાવ પર અને પછી ટેમ્પરેચર ઉપર, ત્રણે ત્રણ ઉપર આધાર રાખે. ચલો, અહીં પાસ પાસેના અધિશોષિત જે છે એ એકબીજા સાથે આંતરક્રિયા કરતા નથી. આ સંગીત ખુરશી જેવું છે. સંગીત ખુરશીની અંદર દરેક લાઈનમાં ખુરશીઓ ગોઠવેલી હોય, ઊંધી જતી હોય. દાખલા તરીકે એક આમ છે તો એક આમ છે, એક આમ છે, એક આમ છે અને એક આમ છે. હવે અહીંયા માની લો કે આ 1, 2, 3, 4 ને 5 ખુરશીઓ છે, તો અહીંયા 10 જેટલા લોકો આમ ગોળ ગોળ ફરતા હોય છે. રેડી? તમારો દુશ્મન બાજુમાં છે કે તમારો દુશ્મન પાછળ છે એ તમે જોતા નથી. તમને જ્યાં જગ્યા મળે ને ત્યાં તમે બેસી જાઓ છો. એવું જ અહીંયા પણ છે કે અણુ અણુ એકબીજા સાથે કોઈ આંતરક્રિયા કરતા નથી. બીજું કે જોડાવાની સમાન શક્તિ ધરાવે, કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં બેસી શકે છે. એવું નહીં કે ફલાણા ભાઈની બાજુમાં નહીં બેસવાનું. સમજાય છે? સંગીત ખુરશી જેવું જ અહીંયા થાય છે. અણુ બાજુમાં સ્થાન ખાલી છે કે ભરેલો એ જોતું નથી, એને જગ્યા મળે એટલે બેસી જ જાય અને બાજુવાળા જોડે કોઈ વાત કરતો નથી. આ સમીકરણને આપણે ઉલટાવી દઈએ. જો એમ બાય એક્સ કરી દઈએ તો એ 1 પ્લસ બીપી ના છેદમાં એપી ને બે અલગ અલગ છૂટા ભાગમાં લખી દો, તો તમે જો આ ઉડી ગયું તો M by X is equal to 1 upon A into 1 upon P વત્તા બી બાય એ. આ વાય બરાબર એમ એક્સ પ્લસ સી મુજબનું સમીકરણ થયું. તો એનો મતલબ એમ થયો કે જો તમે આ એમ બાય એક્સ વિરુદ્ધ 1 અપોન પી નો આલેખ દોરો તો મિત્રો આલેખની રેખા કેવી મળે? સુરેખ મળે. આ સુરેખ રેખા મળે. એના ઢાળનું મૂલ્ય કોના જેટલું થાય? તો કે 1 અપોન એ જેટલું થાય. અને આ આંતરછેદનું મૂલ્ય કોના જેટલું થશે?
તો કે બી બાય એ જેટલું થશે. અહીંયા પણ મિત્રો આપણી પાસે એક્સ બાય એમ બરાબર એપી ના છેદમાં વન પ્લસ બીપી માટે ત્રણ શક્યતા છે. જો એકદમ ઊંચા દબાણે હોય તો વનને આપણે અવગણી શકીએ, એટલે કે એક્સ બાય એમ જે છે એ એ બાય બી બની જાય, એટલે કે દબાણથી સ્વતંત્ર બની જાય. એકદમ નીચું દબાણ હોય મિત્રો ત્યારે તમે જોઈ શકો છો કે આ છેદમાં બીપી લખ્યું છે એ પી ને અવગણી શકાય, મતલબ કે એક્સ બાય એમ બરાબર એ પી બને, એટલે કે દબાણના સમપ્રમાણમાં બને. તો ઊંચા દબાણે એક્સ બાય એમ એ દબાણથી સ્વતંત્ર છે અને નીચા દબાણે દબાણના સમપ્રમાણમાં છે, જે ફ્રુન્ડલીચે પણ કીધું હતું. રેડી? તો અહીંયા મિત્રો બંને સમતાપી પૂર્ણ થાય છે. ફરી પાછા મળીએ, ત્યાં સુધી વિડીયોને વારંવાર જોતા રહો. જય સ્વામિનારાયણ.